આહા બંધુ લક્ષ્મણલાલજી,
કહો વડીલ બંધુ,
આપણે ચાલતા ચાલતા ચિત્રકૂટમાં આવી પહોંચ્યા છીએ, તો આપણે અહીં પર્ણકુટી બનાવી અને અહીં રોકાઈએ.
જેવી આપની આજ્ઞા.
આહા દેવી, આપ બગીચો બનાવો અને અહીં પર્ણકુટી બનાવે અને અહીં રહીએ.
હો નાથ, બહુ સારું નાથ. તમારા કહેવા મુજબ આ પવિત્ર ધરતી પર બગીચો બનાવી અને અહીંયા રહીએ. હા નાથ, આજે મને એક સપનું આવ્યું હતું.
કહો દેવી.
તે સપનામાં ભરતભૈયા આપને મળવા આવતા હોય તેમ લાગ્યું અને તેમની સાથે ત્રણેય માતાઓ હતી અને તેના હાથમાં ચૂડલા નહોતા અને સફેદ વસ્ત્ર ધારણ કરેલા હતા.
આહા દેવી, એવા સપના કોઈ દિવસ સાચા હોતા નથી, માટે એ વાત જવા દો અને ઈષ્ટદેવનું સ્મરણ કરો.
બહુ સારું.
આહા બંધુ લક્ષ્મણલાલજી,
કહો વડીલ બંધુ.
મને પણ એવું માલુમ પડી રહ્યું છે કે ભરત ભૈયા આપણી પાછળ તો નહીં આવતા હોય ને?
હા વડીલ બંધુ,
કહો બંધુ લક્ષ્મણલાલજી.
આપણે અયોધ્યાનું રાજ છોડી અને અહીં 14 વર્ષ વનવાસ આવ્યા છીએ, છતાં સંતોષ થતો નથી. જરૂર એની માતાએ એને છોડાવીને જ મોકલ્યો હશે. લીધું રાજ કાઢ્યા વનમાં, લીધું રાજ કાઢ્યા વનમાં, છતાં સંતોષ થયો નથી. આજ્ઞા આપો મુજને તો યાદ કરાવવું એ ભરતને. ભાઈ થયો વેરી થયો, લીધું વૈભવ સુખ. ભાઈ થયો વેરી થયો, લીધું વૈભવ સુખ. આજ્ઞા આપો મુજને તો યુદ્ધ કરું સન્મુખ.
અન્યાય આવો નહીં કરે રે. આ તો ભળિયો છે જાતિ રે, અન્યાય આવો નહીં કરે રે. એને પાછળથી થશે પછતાવો, અન્યાય આવો નહીં કરે રે. શિવ યુદ્ધ કરનારી તમારો, અન્યાય આવો નહીં કરે રે. એના મનનું ઉદય નહીં થાય, અન્યાય આવો નહીં કરે રે. હા વડીલ બંધુ, આપણે અયોધ્યા છોડી અને અહીં 14 વર્ષ વનવાસ આવ્યા છીએ, છતાં સંતોષ થતો નથી. જરૂર એની માતાએ સલાવીને જ મોકલ્યો હશે. હા વડીલ બંધુ, મને આજ્ઞા આપો તો એક જ બાણે સીધો એને અવધમાં મોકલી દો.
હા બંધુ લક્ષ્મણલાલજી,
તો વડીલ બંધુ,
આજે તમે બોલ્યા છો તે સરસ બોલ્યા છો, પરંતુ એ ભરતને લાગુ નથી પડતું, કારણ કે ભરત તો એક સંત છે. ભરત ભૈયા આવતા હશે પણ આપણને મળવા માટે આવતા હશે. માટે આપ આટલો બધો ક્રોધ ના કરો અને શાંત થાઓ.
હા વડીલ બંધુ, હજી તમે મને એમ કહો છો કે એ આપણને મળવા આવતા હશે, પણ હું મારી તૈયારીમાં જ રહીશ, કારણ કે તે આપણને મળવા આવે છે કે યુદ્ધ કરવા આવે છે.
વડીલ બંધુ રામલાલજીને પ્રણામ,
આપનું કલ્યાણ થાઓ.
માતા જાનકીને પ્રણામ.
તમારું કલ્યાણ થો.
આહા વડીલ બંધુ,
કહો ભરત ભૈયા.
મોસાળમાં જવાની રજા તમે જ મને આપી હતી ને, એ આપ જાણો છો.
હા ભરત ભૈયા, મેં તમને કહ્યું હતું. હા ભરત ભૈયા,
કહો વડીલ બંધુ.
આપ અમારી પાછળ શા માટે આવ્યા છો? અને અયોધ્યાની અંદર છે તો બધા કુશળ ને?
હા વડીલ બંધુ, હું મોસાળમાં ગયા પછી અયોધ્યાની અંદર શું બન્યું તે હું કશું જાણતો નથી. મેં મારી માતાને ક્યારેય કહ્યું નથી કે તું મારા માટે અવધનું રાજ માંગજે. અને જો વડીલ બંધુ, હું આપના શરણોના સોગંદ ખાઈને કહું છું કે મેં ક્યારે સપનામાં પણ વિચાર્યું નથી કે મારે અયોધ્યાનું રાજ જોવે છે. અને વડીલ બંધુ, આપ અવધની બહાર નીકળી ગયા પછી અવધની અંદર ન બનવાનું બની ગયું. હા વડીલ બંધુ, કહેતા મારી જીભ અચકાય છે.
હા ભરત ભૈયા, એવું કે શું બન્યું કે આપની જીભ અસકાય?
હા વડીલ બંધુ, આપના પિતાજીનું અવસાન થયું છે.
અરે હાય હાય, શું પિતાશ્રીનું અવસાન થયું છે? હા ભરત ભૈયા, પ્રથમ મને ખબર હોત તો હું 14 વર્ષની અવધિ લઈ અને વનમાં ન આવત.
કહો વડીલ બંધુ.
આહા પિતાશ્રી, એ આપે શું કર્યું છે?
અરે રે પિતાજી, એ જુલમ શું કર્યો? અરે રે પિતાજી, જુલમ શું કર્યો?
શાંત થાઓ વડીલ બંધુ, શાંત થાઓ,
રખડતા મેલી તમે ચાલ્યા રે ગયા.
શાંત થાઓ વડીલ બંધુ,
કોણ લડાવશે લાડ મનમાં, એ કર્યો નહીં વિચાર. કોણ લડાવશે લાડ મનમાં, એ કર્યો નહીં વિચાર. રખડતા મેલી તમે ચાલ્યા રે ગયા. અરે રે પિતાજી, એ જુલમ શું?
શાંત થાઓ વડીલ બંધુ, શાંત થાઓ.
અરે રે પિતાજી, એ જુલમ શું કર્યો?
શાંત થાઓ વડીલ બંધુ.
રખડતા મેલી તમે ચાલ્યા રે ગયા. રખડતા મેલી તમે ચાલ્યા રે ગયા. અરે પિતાશ્રી, અમોએ અયોધ્યા છોડી અને તમોએ તમારા પ્રાણ છોડ્યા. પ્રથમ મને આવી ખબર હોત તો હું 14 વર્ષની અવધિ લઈ અને વનમાં ન આવત. હા ભરત ભૈયા, હવે હું પિતાશ્રીનો વિયોગ કઈ રીતે સહન કરીશ?
કહો વડીલ બંધુ.
હા ભરત ભૈયા, આપ અમારી પાછળ શા માટે આવ્યા છો? આપ અયોધ્યા જાઓ અને રડતી રજતને શાંતિ આપો.
હા વડીલ બંધુ, આપને લીધા સિવાય હું અયોધ્યા નહીં જાઉં.
આહા ભરત ભૈયા, આપ ગમે તેમ કરશો તોય અમે અયોધ્યા નહીં આવીએ અને આપ અયોધ્યાની અંદર જાઓ.
હા વડીલ બંધુ, હું આપના શરણોમાં પડી અને આપને કહું છું કે આપ મારી સાથે અયોધ્યા ચાલો.
ચાલો અવધ મોજાળ હો પ્રિય બંધુ, ચાલો અવધ મોજાળ, ચાલો અવધ મોજાળ હો પ્રિય બંધુ, ચાલો અવધ મોજાળ. તમે જાઓ અયોધ્યા, હું જાઉં વનમાં, જરા ન લગાડો વાર હો પ્રિય બંધુ, ચાલો અવધ મોજાળ, ચાલો અવધ મોજાળ હો પ્રિય બંધુ, ચાલો અવધ મોજાળ. હાથ જોડીને વિનંતી કરું છું, શિવ તારો તમે યાદ હો પ્રિય બંધુ, ચાલો અવધ મોજાળ, ચાલો અવધ મોજાળ હો પ્રિય બંધુ, ચાલો અવધ મોજાળ.
આહા વડીલ બંધુ, કહો ભરત ભૈયા.
હું આપના શરણોમાં પડી અને આપને વિનંતી કરું છું કે આપને અયોધ્યા તો આવવું જ પડશે.
આહા ભરત ભૈયા, માતા કઈ કઈ માએ વચનો માંગ્યા છે તે મારા માટે માંગ્યા છે, માટે આપ અયોધ્યા જાઓ. તમે ગમે તેમ કરશો તો અમો અયોધ્યા નહીં આવીએ.
હા વડીલ બંધુ, તમને લીધા સિવાય હું અયોધ્યા નહીં જાઉં. આપ ગમે તેમ કરશો છતાં પણ હું અવધ નહીં જાઉં. અને આપ જે રીતે 14 વર્ષ વનમાં ગયા છો તે રીતે વનમાં હું જઈશ અને આપને અયોધ્યા તો આવવું જ પડશે.
આહા ભરત ભૈયા, માતાજીના વચનો લેણા હતા એ માંગ્યા છે, એ મારા માટે માંગ્યા છે, માટે આપ હવે વિલંબ ના કરો અને અયોધ્યા જાઓ. આપને કોઈ વનમાં જવાની જરૂર નથી, માટે આપ અયોધ્યા જાઓ. હે ભાઈ મારા રે ભરત કર ઉપકારી, હે ભાઈ મારા રે ભરત પર ઉપકારી, હે તમે ધર્મ ધુરંધર ભારી, હે તમે ધર્મ ધુરંધર ભારી, હે ભાઈ મારા રે ભરત પર ઉપકારી. તમે અવધપુરીમાં સીધાવો રે, તમે માતાને નિવાર રે, ફરજ છે તમારી ને મારી, એ ફરજ છે તમારી ને મારી, એ તમે ધર્મ ધુરંધર ભારી, એ તમે ધર્મ ધુરંધર ભારી, હે ભાઈ મારા રે ભરત પર ઉપકારી. તમ ભેરે જાવો મમ વીરા ભરતજી, તમ ભેરે જાવો મમ વીરા, તમ ભેરે જાવો મમ વીરા ભરતજી, તમ ભેરે જાવો મમ વીરા. સામે પાયે દે ઊંધે પાયે દેજો, હે સામે પાયે દેજો, ઊંધે પાયે દેજો, વરમીનો કરજો વિચાર ભરતજી, તમ ભેરે જાવો મમ વીરા, તમ ભેરે જાવો મમ વીરા ભરતજી, તમ ભેરે જાવો મમ વીરા. આહા ભરત ભૈયા,
કહો વડીલ બંધુ.
આપ અયોધ્યા જાઓ અને સામે પાયે દેજો અને ઊંધે પાયે લેજો, વસ્તીનો બરાબર વિચાર કરજો, ત્રણેય માતાઓની સેવા કરજો અને ગુરુ વશિષ્ઠની સેવા કરજો. માટે આપ હવે વાર ન લગાડો અને અયોધ્યા જાઓ.
આ ભરત ભૈયા, આપની સામે મેં અતિ ક્રોધ કર્યો છે. અમોને એમ હતું કે તમે અમારી સાથે યુદ્ધ કરવા આવો છો, તો હું આપની સામે બાણ ચડાવીને ઊભો હતો. પણ હે ભરત ભૈયા, મને માફ કરજો.
અરે લક્ષ્મણ,
તો ભરત ભૈયા,
તો જે તે બાણ હતું તે મને માર્યું કેમ નહીં? અને જો તે મને બાણ માર્યું હોત તો મારી માના જે શ્રાપમાંથી મને મુક્તિ મળત. અરે લક્ષ્મણ,
તો ભરત ભૈયા,
વડીલ બંધુને સમજાવવા છતાં સમજતા નથી, તો તું 14 વર્ષ તેની સેવા કરજે અને સેવામાં કઈ કમી ન રહે મારા ભાઈ. આહા પ્રભુ,
કહો ભરત ભૈયા.
તો આપ મને આપની સાંકડીઓ આપો. એ સાંકડીઓને હું 14 વર્ષ સુધી રાજગાદીની ઉપર પધરાવીશ અને 14 વર્ષ તેની સેવા કરીશ.
હા ભરત ભૈયા, હું તમને મારી સાંકળી આપું છું, તે 14 વર્ષ બરાબર પૂજન કરજો.
કહો બંધુ. બહુ સારું. આહા વડીલ બંધુ, 14 વર્ષની ઉપર એક દિવસ પણ ના જવા દેતા, અને 14 વર્ષની ઉપર જો એક દિવસ પણ જશે તો આ ભરત એના ખોળિયામાં પ્રાણ નહીં હોય.
કહો ભરત ભૈયા.
વડીલ બંધુ રામલાલજીને પ્રણામ, માતા જાનકીને પ્રણામ.
આપનું કલ્યાણ થાઓ.
તમારું કલ્યાણ થવો.
આહા બંધુ લક્ષ્મણલાલજી,
તો વડીલ બંધુ,
અહીં ચિત્રકૂટની અંદર અયોધ્યાની રૈયતને ખબર પડી ચૂકી છે, તો આપણને અવારનવાર હેરાનગતિ કર્યા કરશે. માટે આપણે આ જગ્યા છોડી અને આગળ ચાલતા થઈએ.
એવી આપની આજ્ઞા.
આહા બંધુ લક્ષ્મણલાલજી, આપણે ચાલતા ચાલતા પંચવટીમાં આવી પહોંચ્યા છીએ, તો હવે આપણે અહીં મુકામ કરીએ અને અહીં પર્ણકુટી બનાવીએ.
કહો વડીલ બંધુ, એવી આપની આજ્ઞા.
કહો દેવી.
આપને અહીંયા બગીચો બનાવ્યો.
બહુ સારું દેવી.